છોટાદેપુર જિલ્લા કોંગ્રેસના આગેવાન અર્જુનભાઈ રાઠવાએ સોશિયલ મીડિયામાં એપ્રિલ માસની ચોથી તારીખની આસપાસ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારી ઉપર ખોટો આક્ષેપ કરી અને મને સમાજમાં બદનામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ફેસબુક અને અમુક અમુક ગ્રુપોમાં જે વિરુદ્ધ ગઈકાલે મારા વકીલ મારફતે અર્જુનભાઈ રાઠવાને મેં

પરંતુ ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા અમારા ઉમેદવારને બદનામ કરવા અને ભારતીય જનતા પાર્ટી તરફથી લોકોને વિશ્વાસ ઉઠે અને સહાનુભૂતિના મત મળે એ માટે કોંગ્રેસના આ કાર્યકર્તાએ આવું કૃત્ય કર્યું છે જેને અમે વખોડીએ છીએ આનાથી પાર્ટીના અમારે જે ઈમેજ છે એને ધક્કો લાગ્યો છે એટલા માટે અમે એમને નોટિસ આપી છે કોઈ વાતચીત થઈ નથી સીધી નોટિસ આપી છે